નમસ્કાર, Gujarat20 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોળકા ખાતે કલિકુંડ, મઘીયા સહિત સમગ્ર નગરમાં ઉમંગભેર પતંગોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજ રોજ તારીખ 14 જાન્યુઆરી 2026 બુધવારના રોજ મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વની Ahmedabad જિલ્લાના ધોળકા નગરમાં પતંગ રસિકોએ ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. સવારથી જ ધોળકા શહેરના કલિકુંડ, મઘીયા, મીઠીકુઈ, બલાસ ચોક જેવા યુવક યુવતીઓ, બાળકો, મહિલાઓ અને વડીલો સહિત અબાલ વૃદ્ધ સૌ કોઈ ધાબા ઉપર પતંગ ચડાવતા નજરે પડ્યા હતા. બપોરે 12 વાગે ધોળકા ખાતે કલિકુંડ વિસ્તારમાં આવેલી અયોધ્યા સોસાયટીની મુલાકાત લેતા મકાનના ધાબા ઉપર આ સોસાયટીના રહીશો ભારે ઉમંગભેર આકાશમાં પતંગ ચડાવતા નજરે પડ્યા હતા. આંખો ઉપર ગોગલ્સ, માથા ઉપર હેટ પહેરી નવા વસ્ત્રોમાં સજ્જ પતંગબાજો પતંગ ચડાવતા જોવા મળ્યા હતા. "એ કાયપો છે લપેટ લપેટની બૂમોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પતંગ રસિકોએ ગીતોના તાલે ડાન્સનો પણ ભરપૂર આનંદ માણ્યો હતો. ત્યારબાદ લંચનો સમય સાથે ઊંધિયું, પૂરી અને જલેબીની ઝિયાફત માણી હતી. બપોરે 3 વાગે ધોળકા શહેરના મઘીયા વિસ્તારમાં આવેલા બાલાજી ફ્લેટ્સની મુલાકાત લેતા સ્થાનિક મહિલાઓ, યુવતીઓ અને બાળકો તેમના ફ્લેટ્સના ધાબા ઉપર પતંગ ચડાવી પતંગોત્સવની મોજ માણતા જોવા મળ્યા હતા. બાળકો પીપુડા વગાડી રહ્યા હતા અને બહેનો પતંગ ચડાવવાનો આનંદ માણી રહ્યા હતા. બહેનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. પતંગ ચડાવવાની સાથે બહેનોએ ધાબા ઉપર ગરબાની પણ રમઝટ બોલાવી હતી અને ઉત્તરાયણનો ભરપૂર આનંદ માણ્યો હતો.
આજે ઉત્તરાયણનો પર્વ, 14મી જાન્યુઆરીનો સરસ મજાનો દિવસ છે. અમારી સોસાયટીમાંથી દરેક અમારા મિત્રોએ, પાડોશીઓએ ધામધૂમથી ઉત્તરાયણની ઉજવણી કરી. બધા આનંદમય રહ્યા અને સરસ બધાનું એન્જોયમેન્ટ થયું. ઉત્તરાયણ આવો તહેવાર વર્ષમાં બે વખત આવે છે, વાસી ઉત્તરાયણ, ઉત્તરાયણ ને વાસી ઉત્તરાયણ, તે આનંદમય રહે છે અને ખૂબ ઉત્સાહપૂર્વક અમે આ તહેવાર અયોધ્યા સોસાયટીમાં ઉજવીએ છીએ.
આજે બાલાજી વૃંદમાં ફેમિલી સાથે અમે ઉત્તરાયણનો પર્વ ઉજવણી કરી. તેમાં તલ ચિક્કીની જલેબી, ઊંધિયું ના પતંગનો મહોત્સવ સારી રીતે ઉજવણી કરી અમે. Happy Uttarayan.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.